નવા શૈક્ષણિક વર્ષ બે હજાર છવ્વીસમાં યુનિવર્સિટીમાં હંગામી શિક્ષકોની ભરતી માટે હેડ ઓફિસ દ્વારા તમામ ફેકલ્ટી અને કોલેજો પાસેથી યાદી મંગાવાઈ છે મળેલી વર્કલોડ કમિટીની બેઠકમાં આઠસો હંગામી શિક્ષકોની નિમણૂક કરવાનો નિર્ણય લેવાયો હતો જે અંતર્ગત એપ્રિલ મહિનામાં યુનિવર્સિટી દ્વારા નોટિફિકેશન પ્રસિદ્ધ કરાશે અરજીઓ મંગાયા બાદ મે મહિનામાં ઉમેદવારોના ઇન્ટરવ્યુ લેવાશે યુનિવર્સિટી દ્વારા જૂન મહિના સુધીમાં હંગામી શિક્ષકોની નિમણૂક કોમર્સ ફેકલ્ટીમાં સૌથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે જેથી આ ફેકલ્ટીમાં હંગામી શિક્ષકોની વધુ ભરતી થાય તો નવા શૈક્ષણિક વર્ષમાં સાડા છ હજાર ઉપરાંત વિદ્યાર્થીઓને પ્રવેશ આપી શકાય તેમ છે તે ઉપરાંત વર્ષોથી શિક્ષક તરીકે ફરજ બજાવતા શિક્ષકો પણ ભવિષ્યમાં કાયમી થશે તેવી અટકળો પણ ચાલી રહી છે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાના આગામી સત્ર માટે થઈ અને જે ટેમ્પરરી અધ્યાપકોની રિક્રુટમેન્ટ કરવાની હોય છે તેના માટે વર્કલોડ કમિટી ફોર્મ થઈ અને વર્કલોડ કાઉન્ટિંગનું કામ અત્યારે યુનિવર્સિટીમાં ચાલી રહ્યું છે આ વર્કલોડ કમિટીના રિવ્યૂના આધારે આગામી વર્ષની અંદર જે કોઈ પણ ટેમ્પરરી ટીચર્સના રિક્રુટમેન્ટ કરવાના છે જેની અંદર મુખ્ય ત્રણ ભાગની અંદર રિક્રુટમેન્ટ થાય એક તો ટેમ્પરરી ટીચર્સ બીજા છે હાયર પેમેન્ટ પ્રોગ્રામની અંદર ટીચર્સ અને ત્રીજા છે કોન્ટ્રેક્ચ્યુઅલ એજ્યુકેશનલ સર્વિસીસ કે જેને આપણે ફાઇવ યરનો કોન્ટ્રાક્ટ અત્યાર સુધીનું કહેતા હતા એ ફાઇવ યરના કોન્ટ્રાક્ટ આ વખતે ચાર વર્ષ માટે થવાનો છે હાયર પેમેન્ટ પ્રોગ્રામની અલગ પોઝિશન્સ અને એના સિવાયની અધર ટેમ્પરરી ટીચર્સની અલગ પોઝિશન્સ આમ ભેગી થઈ અને પાંચસો ને ટેમ્પરરી ટીચર્સ હાયર પેમેન્ટની અંદર બસો બત્રીસ ટેમ્પરરી ટીચર્સ અને લગભગ સિત્તેર

હાલ આ કમિટીનું કાર્યક્ષેત્ર છે તે ટેમ્પરરી રિક્રુટમેન્ટનું છે પરંતુ ચોક્કસપણે જે યુનિવર્સિટીની અંદર જે એસ્ટેબ્લિશમેન્ટ અપાયું છે માન્ય સરકારશ્રી દ્વારા અને તેની અંદર વેકન્ટ પડેલી જે પોઝિશન્સ છે તેનું નવું નોટિફિકેશન બહાર પાડવાની કાર્યવાહી પણ હવે ટૂંક સમયની અંદર શરૂ થશે પણ એ તબક્કા વાઇઝ એની અંદર થશે એમાં સૌથી પહેલાં જે ટેમ્પરરી ટીચર્સ છે તેનું રિક્રુટમેન્ટ થશે અને ફૂલ ટાઈમ ટીચર્સ એટલે કે પરમનન્ટ ટીચર્સનું રિક્રુટમેન્ટની કાર્યવાહી તદઉપરાંત પછી કાર્ય કરવામાં આવશે